તો કેમ છો મિત્રો? ફરીથી તમારું બધાનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે થઈ ગયો છે હોમવર્ક ને આપણે બે દી લગી વ્લોગ નતો મૂક્યો, પણ બે દિવસનો વ્લોગ આપણે આજે મેકી દીધો છે, પણ તમે જોઈ લેજો, બરોબર. અને હવે વાગી ગયા છે આ પોણા દસ અને આજે જવાનું છે આપણે કોલેજે એડમિશન લેવા માટે. તો મિત્રો, એડમિશન લઈ આવી, શામળદાસમાં એડમિશન લેવા જવાનું છે. તો એડમિશન લઈ એની પહેલા આપણે બેંકમાં જવાનું છે, બેંકનું થોડુંક કામ છે એટલા માટે તો ત્યાં પણ જઈએ. પછી આપણે જઈએ સુભાષનગર, સુભાષનગરથી દેવાંશુ લઈને પછી આપણે જવાનું છે શામળદાસ કોલેજ. તો સારું હાલો મિત્રો, હવે આપણે સુભાષનગર જઈને સીધા મળશું. તો મિત્રો, દેવાંશુના ઘરે આવી ગયો અને આપણે બધું પૈસાનું બધું બેંકનું કામ હતું એ પતી ગયું છે ને હવે આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરીએ છીએ. કોલેજમાં જે જે ડોક્યુમેન્ટ જોવે એ ફાઇલ ખોલીને બેસી ગયા છીએ. આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરીએ અને દેવાંશુને પણ કાંઈક કઢાવવાનું છે, એના એ ડોક્યુમેન્ટ એ એના તૈયાર કરે, હું મારા ડોક્યુમેન્ટ તૈયાર કરું, બરોબર. કોલેજ હજી ઝેરોક્સ કઢાવવાની છે બબ્બે બધા ડોક્યુમેન્ટ નહીં, પછી પાછા આપણે સીધા કોલેજે જઈને મળીએ. તો મિત્રો, આપણે યુનિવર્સિટીની અંદર કરી ગયા છે ને આપણે તમને કોલેજનો રસ્તો દેખાડું. મિત્રો, જો યુનિવર્સિટી આપણે જઈ રહ્યા હવે કોલેજે. આપણે શોર્ટકટ લેવા વાળા બધે એમાં. સારું હાલો મિત્રો, કોલેજે જઈને મળીએ બહાર ગેટે, બરોબર છે. બાકી અહીંથી હવે કાંઈ આગી છે નહીં, અહીંયા ખાડા ખડિયા બહુ એટલે બહુ જ છે, એટલે હવે સીધા આપણે કોલેજે જઈને મળીએ. આપણી રાણીને લઈને ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ રૂપાણી સર્કલ અને હવે અહીંયા સીધા આપણે અહીંથી સીધા જઈએ છીએ આપણા ઘરે. આ છે આપણું રૂપાણી સર્કલ. હાલો, આપણી રાણીને લઈને ઉપડીએ મિત્રો. શરૂ છે ને? ઓકે હાલો, અહીંથી પ્રેમથી છે ને આપણે વળાંક વળવાનું. અહીંનો રોડ ખરાબ છે, વાંધો ને, આપણને મજા આવે ઓફરોડિંગ કરવાની. એક ઓફરોડિંગ કાર જાય છે આપણી સ્પ્લેન્ડર કહેવાય ઓફરોડિંગ. હવે સીધા ઘરે જઈને મળીએ. તો મિત્રો, અમે ઘરે આવી ગયા અને જો દેવાંશુ ખાય છે બિસ્કિટ પ્રોટીનનો, ખાલી કરી નાખે. પ્રોટીનના બિસ્કિટ ખાય, એને બિસ્કિટ ખાવા જોઈએ જો કે બધા ખાઈ ગયો છે, બરોબર. કોલેજથી આવી ગયા છે ને કોલેજે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે સીધું ભણવા જવાનું એમ કીધું છે આપણે. તમને દેખાડું એટલે ખુલ્લી રાખતો આખી ફાઇલ બે ગાડી બિસ્કિટ વાળી. અહીંયા મોબાઈલ જોવા બે ગયો, ટીવી શરૂ છે આપણે. તો મિત્રો, કાગળ દેખાડું. જો આવું કંઈક કાગળ આપ્યું છે કોલેજેથી, એડમિશન કન્ફર્મ થઈ ગયું ને એનું. તમારો ભાઈ કેવો લાગે છે જોવો તો. એટલે આમાં આડો ફોટો કેમ છે? ત્રાહો ફોટો આવું નો આમ નો હાલો. પૂરા તેત્રીસો ને પંચોતેર પૂરા હો ભાઈ. શામળદાસ આર્ટસ કોલેજ. તો મિત્રો, આપણે એડમિશન કન્ફર્મ થઈ ગયું છે, હવે સીધું ભણવા જવાનું છે મિત્રો. તો બસ હવે આજનો તો હું છે, જે કાંઈ હશે તો તમે આગળ બ્લોગમાં જોઈ લેજો મિત્રો, બરોબર છે. બ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.